નિષ્ફળ થવાના ડરથી આપણે કોઈ કાર્ય કરીએ જ નહીં તો સફળ થઈશું કે નિષ્ફળ એ કેવી રીતે ખબર પડે? આવામાં જ્યારે કોઈ ખામી આપણામાં હોય અને એ ખામી આપણને આપણી પ્રગતિમાં ક્યાંક બાધક બનશે અથવા હું પ્રગતિ જ નહીં કરી શકું એવું વિચારી અને આપણે બેસી રહીએ તો કોઈ દિવસ આપણે પ્રગતિ પણ નથી કરી શકવાના અને ધાર્યું કામ પણ નથી કરી શકવાના. પણ સામાન્ય રીતે બહુ જ બધા માણસો એવા હોય છે કે જે એમનામાં રહેલી ખામીને પકડીને બેસી જાય છે અને આગળ વધવાનું એમનું અટકી જતું હોય છે. મોવી ગામ છે નર્મદાના ડેડિયાપાડાનું અને ત્યાં રમેશભાઈ અમારા ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનની દ્વારા જે સરકારી શાળાઓમાં પૂરક શિક્ષકો અમે મૂકીએ એ શિક્ષક તરીકે મોવીમાં અમે એમને મૂક્યા. વિકલાંગ વ્યક્તિ નાનપણમાં જ્યારે વિકલાંગતા આવી અને એ પણ એક વખતે હતાશ હિંમત હારી ગયેલા અને એ હતાશ હિંમત હારી ગયેલા રમેશભાઈએ કેવી રીતે મજબૂતાઈ પોતાનામાં હાંસલ કરી અને કેવી રીતે એ આજે જે સ્તરે પહોંચ્યા છે ત્યાં પહોંચ્યા.
ઈશ્વરની સૃષ્ટિનું જે આ સર્જન છે ને, એ એક એટલી અદ્ભુત વસ્તુ છે કે જેમાં રામ પણ હોય, રહીમ પણ હોય, પણ સાથે સાથે દુર્યોધન બી હોય, રાવણ બી હોય, બધા પ્રકારના લોકો હોય. એમાં અમુક લોકો હંમેશા સેવા કરવા માટે સર્જાયા હોય છે, પણ આવા લોકોની સંખ્યા ઘણી ઓછી હોય છે. અને એમાંય જ્યારે આપણે આંતરિયાળ વિસ્તારમાં જઈએ, જ્યાં પાંચસો પાંચસો કે હજાર લોકોની વસ્તી હોય, એવામાં આવા સેવાભાવી લોકો ઘણા ઓછા જોવા મળે. અમારા ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનનું એક સદભાગ્ય કે અમને આવા લોકો મળી રહે. એમાંથી એક છે રમેશભાઈ, જે મોવી ગામમાં સાગબારા તાલુકામાં અમને મળ્યા. હવે એક ઈશ્વરની એક દેન જ છે કે અમને એ મળી ગયા અને એમના થકી જે કંઈ સેવાના કામો થતા હતા એમાં અમારા લીધે એમને જેમ એક રોકેટથી ગતિ મળે એવી એક ગતિ મળી ગઈ, જેથી કરીને એ એમના કામો બીજી જ લેવલ ઉપર લઈ જઈ શક્યા.
મેં શાળાની અંદર શાળા શાળાનો ટાઈમ તો સાડા નવ વાગ્યાનો છે, પરંતુ મેં આઠ વાગ્યાનો શાળાની અંદર આવી જાઉં છું અને સાફ સફાઈ કરાવીને બધી કામગીરી બાળકોને કરાવું છું. અને જે નબળા બાળકો છે તે બાળકોને શાળા દરમિયાન તો ખરું જ, પણ શાળા છૂટ્યા પછી મારે મેં જાતે મારા ઘરે બોલાવીને પણ એ લોકોને અભ્યાસ કરાવું છું અને જેમના લેવલ ડાઉન છે તે લોકોને અપ અપ કરાવવાનો મેં પ્રયત્ન કરું છું. ફાઉન્ડેશનની અંદરથી મેં ઘણું બધું શીખ્યો છું સાહેબ. મને મેં તો ગ્રેજ્યુએશન છું, બીએડ થયો નથી, પણ મને મારી ઈચ્છા હતી કે મેં શિક્ષક જ થઈશ, તો મને જે મારી સપનું હતું તે ખરેખર સપનું મારું પૂરું થયું છે. મને મોબાઈલમાં બી બહુ રસ નહોતો, પણ જ્યારે આ ફાઉન્ડેશનની અંદર આવ્યો ત્યારે આ આ મોબાઈલ કેવી રીતે ચલાવવાનો તે મને બધી શિક્ષણ અમારા ટીએલએમ સીએચ છે એ લોકોએ પૂરી પાડી છે અને અત્યારે હું કમ્પ્યુટર આ મોબાઈલને સારી રીતે જાણી શકું છું. અને એ સિવાયનું મારા કામગીરી સિવાયનો હું ઉપયોગ કરતો નથી. પાછો કાચું ઘર છે ને સાહેબ, એ તોડીને મારે થોડુંક ચેન્જિંગ કરવાનો છું, પાકું કરવાનો વિચાર છે સાહેબ.
પાકું કરવાનું છે. સરસ સરસ સરસ.
હા, એ બધું આપના થકી જ થાય છે એવું મેં માનું છું. કેમ કે જ્યારે મેં નો આ ફાઉન્ડેશનની અંદર નહોતો ત્યારે મને ઘણી તકલીફ પડતી હતી. મારી પાસે આ કામો આવે ખરા, સેવા કરવાના કામો, પણ મેં જઈ નહીં શકું.
હા, બરાબર છે.
મારી પાસે કોઈ સહાયક જોઈએ, કોઈની ગાડી હોય તો ગાડી લઈને જઈએ, મારા મારા કામ માટે પણ એ લોકોના કામ માટે.
બરાબર.
હાલ તો એવું મારું વર્ચસ્વ બનાવ્યું છે તાલુકા કક્ષાએ કે મારાથી ફોનથી જ મારા કામો થાય છે.
સરસ.
મસ્ત વાતો.
હા, રમેશભાઈ માં પોયરો હૈ, કાંઈ બી કાર્ય વે કાંઈ તો માં પોયરો ઉભરી જાનારો, કાંઈ બી વાત કરનારો ઓ તો કાંઈ બીજો મન કાંઈ જાખો ને હાળવા વાલો.
પણ તમને બહુ રાજી થાવ ને કે આવો મસ્ત દીકરો છે મારે, એવું થાય ને તમને મા તરીકે તો
હાલે હા હમ. હારો કામ હારો કામ કે માં પોયરો હાક બારે જાનારો, કાંઈ બી કાર્ય હવે તી જાઈન બોહનારો ગોગનારો હારો જ કે. હા, મદદ મદદ કરે કાયદા બી હાના મોઢા કામ હવે તો માં પોયરાને કેડો આવા કરાપે કાંઈ તો બી મન હારો જ લાગનારો.
બધાને મદદ કરે તો.
અમને ભણવામાં મદદ કરી એમને કે સ્કૂલો શોધવાની હોય કે બહાર આશ્રમમાં કંઈ ભણવા જવાનું હોય કંઈ, એટલે એ રમેશભાઈએ એડમિશન કરાવ્યું હતું અમારું. અને અમારે થકી અમારા છોકરાનું પણ એડમિશન કરાવ્યું. અને પછી જેમ જેમ સરકારની સુવિધા વધી તેમ તેમ વિધવા બહેનોનું કે પછી આ વૃદ્ધા પેલી સ્કીમ નહીં ખરી કે કોઈ ઉંમરવાળા માણસો હોય એમને કંઈ સરકાર આપે છે પેન્શન, તો એ એ લોકો માટે બી એમને કર્યું. ને અમે કદાચ તાલુકામાં જવામાં અજાણ્યા પડતા હોય તો પછી રમેશભાઈ હાથે લઈ જાય અમને, બધી કોર્ટ કચેરી હોય કે પછી કોઈ બી મામલતદાર કચેરી હોય કે તલાટીનું કામ હોય કે કંઈ બી હોય, ભણેલા ગણેલા એટલે બધું અમને જો કે આસાન કરી શકે એમ.
રમેશભાઈએ મારું વિધવાભાઈનું બધું કામ કરેલું છે, તે સાડા બારસો મળતા છે મને.
ને સરકારે એ મદદ આપેલી છે. હવે મારી જિંદગી એનાથી નીકળતી છે.
રમેશભાઈ જિંદગીમાં બે વસ્તુ બહુ સરસ રીતે પચાવી જાણે છે અને એમાં ફાઉન્ડેશનની મદદથી એમણે એમાં અધિક ઘણો વધારો થયો છે. એમાં સૌથી મોટી વસ્તુ છે જે ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનનું એક મૂલ્ય છે કે કોઈપણ વસ્તુને પ્રાપ્ત કરવા માટે, પોતાના ધ્યેયને પ્રાપ્ત કરવા માટે ખંત અને ધીરજથી લાગ્યા રહેવું, જ્યાં સુધી ધ્યેયની પ્રાપ્તિ ના થાય ત્યાં સુધી. આ રમેશભાઈ એક પોતાની રીતે જ આત્મસાત કરેલી વસ્તુ છે અને એમણે જિંદગીમાં પચાવેલી છે, પણ અમારી મદદથી એ વધારે સારી રીતે પચાવી શક્યા છે. અને એમની જે જર્ની છે, એમની જે યાત્રા રહી છે, એમાં અમે અને એમણે સાથે રહીને આખા ગામમાં ગામનો વિકાસ કઈ રીતે સારી રીતે થાય, જે અમારા ફાઉન્ડેશનનું એક બીજી બી મૂલ્ય છે, ગામનો સર્વાંગી વિકાસ, એમાં એકદમ મોટો ફાળો એમણે આપ્યો છે. એટલે વિદ્યાર્થીઓના કેળવણી તો ખરી જ, પણ વિદ્યાર્થીઓની કેળવણીની જગ્યાએ કેળવણીની જોડે જોડે એમના ગામમાં જે કંઈ લોકોને જે કંઈ જરૂરિયાત હોય એ પૂરી કરવાનો ઘણો ઘણો પ્રયત્ન કર્યો છે. એટલે એમાં દાખલા તરીકે વિધવા સહાયના કાર્ડ હોય કે એ એમાં અપ્લાય કરવાનું હોય, આયુષ્યમાન કાર્ડ હોય, આધાર કાર્ડ હોય, કોઈને હોસ્પિટલમાં લઈ જવાના હોય, કોઈનું કામ અટક્યું હોય તાલુકામાં, બધું કામ રમેશભાઈ કરે. મારા માટે તો એક બહુ જ અદ્ભુત વાત છે અને ઈશ્વરની દેન છે, ઈશ્વરની કૃપા છે કે અમને ફાઉન્ડેશનમાં આવા લોકો મળી રહી છે અને એમની જોડે કામ કરી અમે અમારા જે મૂલ્યો છે કે ગામનો સર્વાંગી વિકાસ, એને પ્રાપ્ત કરી શકીએ છીએ. ધન્યવાદ.